નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં વધુ એક પીઢ કોંગ્રેસીએ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે અને કેસરીયો ધારણ કરવાની જાણકારી મળી છે. અરવલ્લી જિલ્લાના મેઘરજના પૂર્વ ધારાસભ્યના પુત્ર અને પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્યે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે. જતીન પંડ્યા ત્રણ ટર્મથી મેઘરજ જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ ધારાસભ્ય ગુણવંત પંડ્યાના પુત્ર છે. તેમના પત્ની રૂપલબેન પંડ્યાએ પણ રાજીનામું આપ્યું હતું. રૂપલબેન પંડ્યા જિલ્લા મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ હતા. પતિ પત્ની બંને 600 કરતા વધુ કાર્યકરો સાથે કેસરીયો ધારણ કર્યું છે. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમમાં સીઆર પાટીલના હસ્તે ભાજપમાં જોડાયા છે.
કોંગ્રેસ પાર્ટીના સભ્યપદેથી હું રાજીનામું આપું છું. તેનું કારણ એવું છે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, સી આર પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ સાહેબ, રત્નાકરજી અને અમારા જિલ્લા કક્ષાએ રાજુભાઈ બહુ ભીખાજી બહુ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે અને એમાં એમના અવરમાં આજે દેશમાં, વિશ્વમાં આપણો દેશ નામ કમાઈ રહ્યો છે, તો અવરમાં અમે પણ એના સહભાગી થઈએ અને ભારતીય જનતા પાર્ટીનું કામગીરી કરીએ. એટલે હવે આવતીકાલે 24 તારીખે સી આર પાટીલ સાહેબની હાજરીમાં કમલમ ખાતે ગાંધીનગર 600થી વધારે વધુ કાર્યકર્તાઓ સાથે અમે અને મારા ધર્મપત્ની જેઓ કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ મહિલામાં ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવે છે, અમે બંને કાલે આજે રાજીનામું આપીશું અને કાલે અમે ભાજપમાં જોઈન થવાના.
કોંગ્રેસમાંથી રાજીનામું આપવાનું કારણ શું છે?
કોંગ્રેસની નીતિ અને આ દેશમાં ચાલતા કોઈ પણ સારા કામનો વિરોધ કરવાનો ખોટો, એ ખોટા વિરોધમાં અમે સહભાગી થવા માગતા નથી, એટલે અમે એને રાજીનામું આપીએ.
ઉપપ્રમુખ અરવલ્લી જિલ્લા પંચાયતના માજી જિલ્લા પંચાયત સદસ્ય રહી ચૂકી છું કોંગ્રેસ પાર્ટીમાંથી. પણ હવે આજે અમે રાજીનામું આપવાના છીએ અને કાલે 600થી વધારે કાર્યકરો સાથે ગાંધીનગર કમલમ ખાતે સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને અમે જોડાવાના છીએ. કોંગ્રેસમાં આમ તો વર્ષોથી અમે તો મારા સસરા વખતથી કોંગ્રેસમાં જોડાયેલા જ હતા, પરંતુ હવેની જે કોંગ્રેસ છે એ માત્ર ને માત્ર દરેક રીતે પક્ષાપક્ષીથી પર થઈને વિકાસના કામો કરતા નથી. જ્યારે માનનીય આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસની જે ગતિ ચાલી રહી છે તે માટે અમે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવા માટેનો નિર્ણય લીધો છે અને કોંગ્રેસમાંથી અમે એટલે જ રાજીનામું આપીએ છીએ કે કારણ કે નાના માણસની વાત અહીં સંભળાતી પણ નથી. જ્યારે કામ કરવાનું આવે તો કોઈ કરતું નથી ને બધી વસ્તુ પૈસાથી જ થાય એવું અમને લાગી રહ્યું છે. માટે અમે ભારતીય જનતા પાર્ટીનો પક્ષમાં સામેલ થવા જઈ રહ્યા છીએ.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.